વાત હવે મારે કરવી છે, સાંભળજો. આ ભગવતી સોનબાઈ માની ગાંડીગીરનો એ ચારણોનો નેહડો અને બે હગા ભાઈઓ, આપો કાળો ગિયડ અને રાણો ગિયડ બે ભાઈઓ. દોઢ વખત ભેહુંનું ખાડું, ઓપતા કાળિયું, સિંગા ઢાળિયું, ભાળિયું, પીંગેલા આવું ભારે ધડા મચરાળિયું, ડુંગરા ઢાળિયું અને હાલિયું ગાળિયું ખડા હારે. અરે હાલિયું બારવા પરે હેતાળું દિયે પર નાળિયું, મેઘ જેવા દાખવા વીરણા જેમ દુધાળિયું અને મોગ મુલાળિયું દિયે મેવા. 5.5-5 ફૂટના આદમીને ઊભા રાખી દો, દેખીની મૂડી ન દેખાય એવી ભેહું અને દોવા ટાણે બબે આદમી બદલાઈ જાય આવી ભેહુંજીને આંગણે ઝપાટા કરે છે. એ દોઢવો ભેહુંનું ખાડું બે ભાઈ, રાણો ગિયડ અને કાળો ગિયડ બે ભાઈઓ. રાણા ગિયડને બે દીકરી, આઈ લાખબાઈ અને આઈ હોનબાઈ, અને કાળા ગિયડને એક દીકરી આઈ ધાનબાઈ, જે ભગત બાપુની જનેતા. બે દીકરીઓ અને આ બાજુથી મઢડા 700 વીઘાનો જમાન, 800 વીઘાનો જાગીરદાર ચારણો. કાયમની માટે બોલું છું ગઢવી સાહેબ, કોઈ એમ કહેતું ચારણોએ કવિતા લખીને દરબારું આગળ થઈ લઈ લીધું, ખોટી વાત છે. આ ચારણો સારું બોલ્યા, કવિતાઓ કીધી, છંદ કીધા અને રાજાએ આપી દીધું, હાવ ખોટી વાત છે. આ રેકોર્ડિંગ થાય છે ને બોલું છું. ચારણો ગિરાસદાર હતા, ચારણો તાલુકદાર હતા, પુરાવા સાથેની વાત આપને કરું છું. આજે સવાઈનગરમાં જાઓ, હજી 2000 વીઘા જમીન છે બહાદુર બાપુને. ઇથી આગળ તમને કહું, આજ બાબરાની બાજુનું કીડી કરિયાણા ગામ, હમીર બાપુ જામંગ નામનો ચારણ. આજથી 100 વર્ષ પહેલા તો હાથ હાથ હંચા હાલતા હતા સાહેબ. કોક હાખડ માણસ આવ્યો હોય ને તો નવા લુગડા સીવડાવીને પહેરાવી દે, હું હમીર જીવતો હોય ને તારે અહીંથી આયા વિહળ જામંગ જીવતો હોય ને તને એમનામ જવા ન દઉં. ચારણો ગિરાસદાર હતા, ચારણો તાલુકદાર હતા, પણ ઈ રાણો ગિયડ અને કાળો ગિયડ બે ભાઈઓ. ગાંડી ગીરમાં ભગવતી આઈ સોનબાઈ અને આઈ લાખબાઈ. ભગવતી સોનબાઈ માનું જીવન હાથમાં માળાનો બેરખો લઈ અને અખિલ બ્રહ્માંડના નાથની આરે ભોગમાં એ વાતું કરે છે. બ્રહ્મચારણી વ્રત જેને આખી જિંદગી જીવા ત્યાં સુધી હોનબાઈ પાળી દીધું ભાઈ. અને બ્રહ્મચારીને વ્રત પાળ્યા પછી ભગત બાપુએ આ છંદમાં એનો વિસ્તારથી ઉલ્લેખ કર્યો છે કે મારી હરાકડિયાવાળી સોનબાઈ કેવી છે. એ છંદની યાદી પહેલા કરાવી લો. હે 9 લાખ લોબડિયાળી, જુનાગઢનો રસુલ ખાન નવાબ. અને એ જમાનામાં રાજની મહવાડી ભરવી પડતી, રાજનો કર ભરવો પડતો. જે જમીન છે તુલસીશ્યામનું મંદિર છે એ આખું જુનાગઢની હદમાં આવે અને તુલસીશ્યામથી આગળ હરાકડિયાનો નેહડો એટલે જુનાગઢની હદ. રાજને મહવાડી ભરવી પડે, રાજનો ભાગ ભરવો પડે અને રાજનો ભાગ ભરેલો ન એને એક અસવાર ઘોડેસવાર ગાંડી ગીરમાં હરાકડિયાના નેહડે આવ્યો ભાઈઓ. આવી અને કીધું કે આ ખાડું કોનું છે, આ નેહડો કોનો છે? કે આ રાણા ગીરનો નેહડો છે. કે હવારમાં જુનાગઢ આવી અને તમે રાજને તમારી મહવાડી ભરી જાજો, આ જુનાગઢ નવાબ સાહેબનું ફરમાન છે. પણ આ તો ચારણની દીકરી, છોટો મળ હોય પણ નાગનો શેડી એ ઝેરનું પારખું નકું જોવું ભાઈ.
સાહેબ, હું કાયમ કહું છું કે કેરીને પાકવું હોય ને કેરીને, તો આંબાનું ઝાડવું જોવે, એમનામ કેરી ન પાકે. આ 9 લાખ લોબડિયાળીને આવવું હોય તો ચારણનું ફળિયું ને ચારણનું ખોળિયું જોવે, બાકી જોગમાયા ન આવે. હજારો દાખલા છે, કોઈ વ્યક્તિ પ્રશંસાની આ વાત નથી. ચારણના ફળીએ જોગમાયા આવી છે અને જેને જેને 18 વર્ણમાં ચારણની દીકરી ઉપર ભરોહા મૂકી દીધા છે. ભગત બાપુએ કીધું છે શક્તિ ચાલીસામાં, માડી જેને શંકાની સતરિયું ઉગાડી કાળજા એના કોરા રહ્યા. આ આટલા બધા માણસો ભેળા થયા છે, આ બધા એ ભરોહા વગર ભેળા થયા છે. આ કોઈને ગળાના હમ દીધા છે કે તમને અમારા દીકરાના હમ છે, હવારમાં હોનલ બીચ છે ને આવજો? આ ભરોહાનું ભાતું લઈને આવ્યા છે કે અમારી મઢડાવાળી અમારી આબરૂ રાખી દેવાની છે, લાખ વાતે જવા નહીં દે. બધા વરણ માટેની વાત કરું છું. આ એ રાણા ગેડની આગળ જેથી નેહની મહવાડી માંગી જુનાગઢના નવાબ રસુલ ખાનજી, પણ પાર્ટ ટાઈમનો નમાજી અબડ નામ જલ્લા પકડ ભાગ બલ્લા હવે કાહી બલ્લા રસુલ્લા સંભારે કજા મત કે દિલ મેં નના મત બિજાવે મુસીબત ન પાવે જો હિમ્મત ન હારે. रखो याद दिल में मोहम्मद का कलमा, नबी का मुसल्ला कभी ना बिसावे मुसलमान सारे। और नबी जी पुकारे अब जाज के लंगर छूट गयो है कासे मोहम्मद तेरी, आ मेरे ख्वाजा गरीबे नवाज। જોગમાયાને ખબર પડી આયા. કથા તો આપ જાણો છો, પાડાની માથે બેહીન ભગવતી સોનબાઈ જ્યારે જુનાગઢ આવ્યા, જુનાગઢની રસુલ ખાનની કચારીમાં આવી અને ભગવતી સોનબાઈ ઉભા રહ્યા. પોતાની જીભને, પધારો જાડેજા સાહેબ, જીભને બહાર કાઢી અને ગળાની હારે આમ ત્રણ આટા વીંટેળેલા જ્યારે જુનાગઢના રસુલ ખાન નવાબે જોયા, જુનાગઢનો 999 પાદરનો ધણી રસુલ ખાન લાકડી પડે એમ ભગવતી સોનબાઈ માના પગમાં પડી ગયો. એ ભગવતી તને ઓળખી ન શક્યો, હે માં તને ઓળખી ન શક્યો. અને આય ભગત બાપુના છંદની શરૂઆત થાય છે. વાત મારે આપને મઢડા સુધી લઈ જવા છે, પણ શરૂઆત મેં વાતની કરી છે. આય છંદની શરૂઆત થાય છે. કેવી છે અમારી જગદંબા? ઊઠી અમર મેં કસુ કમર મેં તું સમર મેં ચારણી, ઊઠી અમર મેં કસુ કમર મેં તું સમર મેં ચારણી, દેતા ડમર મેં ખડગ ગર મેં રણ નગર મેં ડારની, હોતે હમર મેં નહીં ગર મેં તું અમર મેં કણકણે, સોનલ સમાડા વ્યોમ બાડા ખપડ કાંડા કડ ઘડે માડી ખપડ કાંડા કડ ખડે. હવે આ ગઢવી સાહેબ, આ ચારણ, આ ધગમાજ ધડાડાડ હોદ હડડાડ ગાડણ નાદે ગણગડી. કમાઠ કડડાડ થાંભ થડડાડ ચોપતી સિંધે ચડી. ફરકાંડ ફાડાડ ક્યાંક ને જાન હડડ નારદ હડ હડે. સોનલ સપાટા વ્યોમ બાટા કપડ ગાંડા ખડખડે માડી કપડ ગાંડા ખડખડે માડી કપડ ગાંડા. જુનાગઢના રસુલ ખાન નવાબને જેને નમાડી દીધો ઈ સોનબાઈમાં સરાકડિયાના નેહડે હમીર બાપુ બહુ આવે. એક દી, બે દી, ત્રણ દી, મહિનો, દોઢ દોઢ બબે મહિના સુધી હમીર બાપુ મોડ મઢડાથી ત્યાં રોકાય, આઈમાની સેવા કરે. અને એમાં 6 એક મહિના વીયા ગયા એટલે મઢડાથી સમાચાર આવ્યા કે આપા અમીરને ક્યોક મઢડા પાછા વી આવે. 700 વીઘાનો ગ્રાહદાર ચારણો મઢડાના પાદરમાં. અને અમીર બાપુ જ્યારે નીકળ્યા ત્યારે સોનબાઈ માના પગમાં માથું મૂકી અને રહ આહુડે રોવા મંડ્યા, માં, હરાકડિયાનો નેહડો મૂકવો નથી ગમતો, પણ હવે આ મારી મજબૂરી છે, મારો સમય નથી એટલે મારે જવું પડે છે. હરાકડિયાના નેહડે આપા અમીરને રોતા જોયા ને તેથી હરાકડિયા વાળી રાણા ગીડની હોનબાઈ માથે હાથ મૂકીને એટલું કીધું હતું કે આપા અમીર, હવે તારે હરાકડિયા નહીં આવવું પડે. શું કામ કે તારે ત્યાં 5 દીકરી થાય અને 5 દીકરીમાંથી સૌથી નાની દીકરીનું નામ હોનબાઈ પાડજે અને મઢડાના પાદરમાં હો હો હુરજ જો હામટા ન ઉગાડું તો તો હું રાણા ગીડની હોનબાઈ નો કહેવાઓ. એક હુરજનું અજવાળું થાય અને દુનિયા આખી આમ જળલાટી મારવા માંડે, પણ મઢડાના પાદરમાં હો હો હુરજ હામટા ઉગાડી દઉં, રાણા ગીડની હોનબાઈ બોલું છું. 5 દીકરી, સૌથી નાની દીકરીનું નામ હોનબાઈ પાડી દેજે. અને ત્યાર પછી હરાકડિયા હોનબાઈ માના આશીર્વાદ લાગ્યા પછી એનો દુઓ સાક્ષી પૂરે છે, પશુ ઘરેણા પાળવા અમારો વળતો ગીર વિસ્તાર, હરાકડીએથી હોનબાઈ અને આઈ મઢડે અવતાર. આયા સમાધિ લીધી આઈમાં અને આ બાજુ ભગવતી સોનબાઈ માનો જન્મ થયો. અને સૌથી નાની દીકરી એટલે સોનબાઈ માનું નામ સૌથી નાના મોટા બેન સુમલબાઈ બેન. એ આજ જે તમે મઢડા જાઓ અને વંથલી વટીને જે માણેકવાડા ગામ આવે છે, માણેકવાડા હતા. અને એ પાંચમી દીકરી સૌથી નાની એટલે હોનબાઈ નામ પાડ્યું. અને એના દુહા કવિએ કીધા કે હિમાલય જેવો જેનો બાપ હોય, ગંગા જેવી જેની પવિત્ર જનેતા હોય, હમીર હયું હેમાળો અને ગંગા રાણલ ગણાય, તો એની દીકરીઓ કેવી હોય? એ તો ભેળિયા વાળી ભણાય. અમારી સમરથ માતુ સોનબાઈ એ તો 9 લાખ લોબડિયાળી જ હોય, બીજી હોય નહીં.
ઈ ભગવતી સોનબાઈ માના આ જીવનની વાતો, સોનબાઈ માનો આ 95મો જન્મદિવસ. સાહેબ, હજી તમે જુઓ તો આપણને એમ લાગે કે આ આઈમાં અત્યારે હોત તો, આ સોનબાઈ હજી હોત તો, પણ સમય સમયનું કામ કરે છે. ઘણા માણાને એવું કહું છું, એવી અંધશ્રદ્ધા ક્યારેય ન રાખતા કે તમારે કાંઈક નાનું એવું દવાખાનું આવે ને તમે માનતા કરી લ્યો કે હે સોનબાઈમાં અમને આ મટાડી દેજો, અને કદાચ ન મટે તમને એવું થાય કે મારી સોનબાઈમાં મટાડ્યું નથી. ખોટી વાત છે આ. વિશ્વાસ રાખજો, ક્યારે શંકા ન કરતા. મઢડાના પાદરમાં એક પસવાડે રહેવાવાળો વાલ્મીકી ઢોલ વગાડવા વાળો અને એના દીકરાના ઘરેથી દીકરી એટલે એને વહુ, દીકરાની વહુને ડિલિવરીનો કેસ, પ્રસૂતિની પીડા, અને સોનબાઈ માને રાતે 12 વાગે કોકે કીધું કે માં, આપણા વાલ્મીકી છે, આપણા ગામના પછવાડે રહેવાવાળો, એની દીકરીને એના દીકરાની વહુને પ્રસૂતિની પીડા છે. સોનબાઈમાં એવું નથી કીધું કે દવાખાને નથી જવું, મઢડાવાળી બેઠી છું, મૂંઝાતા નહીં. ગડગડતી દોટ કાઢી અને સાહેબી ઝૂંપડામાં જઈ અને વાલ્મીકીની ઢોલ વગાડવા વાળા વાલ્મીકીની દીકરાની વહુને આમ તેડી લીધી હોનબાઈમાં. હો જીપ ગાડી હતી મઢડામાં એ વખતે, અને જીપમાં મૂકી અને હોનબાઈમાં કીધું હાલો હારે આવું છું ને કેશોદ લઈ લ્યો જીપ, જોગમાં આબરૂ નહીં જવા દે. એટલે અંધશ્રદ્ધા ક્યારેય ન રાખતા, ભરોસો મા ઉપર રાખજો, જોગમાયા ઉપર. હમણાં વિડીયો એક વાયરલ થયો તો ગઢવી સાહેબ, થોડા દિવસો પહેલા એક ભૂવો ધૂણતા ધૂણતા એવું બોલે છે કે પેપર કોરું મૂકીને ઉઈ આવજો, કંકુથી લખી દેવાની છું. આવી નવરાઈ માતાજીને હોય ભાઈ, પેપર કોરા મૂકો ને કંકુથી લખી દે. આ ક્લાસ જ કરવા કોઈ ન જાય, ભણવા જ ન જાય, એમના બધા પેપર કોરા મૂકીને ભણાવતા આવે માતાજીને. પણ ભણવું પડે, મહેનત કરવી પડે, અને પછી ભગવતીને દીવો કરી અને જેને આપણે માનતા હોય સોનબાઈને પ્રાર્થના કરીને જાય કે હવે માં તું અમારી લાજ રાખજે, તો તમારી આરે જોગમાયા આવવાની છે, એમના માં નથી હાલવાની. પણ મને ગમે છે એટલા માટે ખબીરવંતી એક બે વાતો કરવી છે ભાઈ આપણે. શું કહે છે?